Navsari જિલ્લામાં યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સજ્જતા કેળવવા માટે આજે ઓપરેશન અભ્યાસ યોજવામાં આવશે. આ મોક ડ્રીલ આજે સાંજથી રાત્રે આઠ વાગ્યા સુધી ચાલશે. મોકડ્રીલ દરમિયાન Navsari મહાનગરપાલિકા, બે પાલિકા અને જિલ્લાના ત્રણસો પંચ્યાસી ગામોમાં હવાઈ આક્રમણ સમયે સુરક્ષાની તૈયારીઓનું પરીક્ષણ કરવામાં આવશે. વિશેષ રૂપે રાત્રે સાડા સાતથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટનો અભ્યાસ પણ હાથ ધરાશે, જેમાં શહેરીજનોએ સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટ બંધ કરવાની રહેશે. જિલ્લા કલેક્ટરે નાગરિકોને ગભરાવાની જરૂર ન હોવાનું જણાવ્યું છે. તેમણે મોકડ્રીલમાં સહયોગ આપવા માટે લોકોને અપીલ કરી છે. કોઈપણ કટોકટીની સ્થિતિમાં નાગરિકો જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટના કંટ્રોલ રૂમના નંબર જીરો છવ્વીસ સડત્રીસ બસો તેત્રીસ જીરો જીરો બે અને બસો ઓગણસાઠ ચારસો એક ઉપર અથવા પોલીસ વિભાગના વન જીરો જીરો નંબર પર સંપર્ક કરી શકે છે. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ નાગરિકોમાં કટોકટીની પરિસ્થિતિ અંગે જાગૃતિ લાવવાનો છે. તંત્ર દ્વારા આ માટે વિશેષ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના તેર જિલ્લાઓમાં મોકડ્રીલ યોજવા જઈ રહી છે. યુદ્ધ સમયે ગંભીર પરિસ્થિતિમાં કઈ રીતે વર્તન કરવું તે માટે આગમચેતીના ભાગરૂપે આ મોકડ્રીલ યોજાવા જઈ રહી છે.
કે આ આપણે અ, દેશના કોઈ પણ એકાદ ઇનિશિયેટિવમાં સિવિલ ડિફેન્સનો અર્થ કે સિવિલ ડિફેન્સનું કામગીરી શું હોય છે, તો જ્યારે પણ કોઈ આપદા પરિસ્થિતિ આવે કે કટોકટી ટાઈપ બને, એમરજન્સી કહું છું બને, એમરજન્સી એટલે કોન્સ્ટિટ્યુશનલ એમરજન્સી નહીં, ડિઝાસ્ટર કે આ રીતનું કંઈ બને ત્યારે લોકોએ આ બધામાં કેવી રીતે સંમિલિત થવું, એકબીજાને આપણે મોરલ સમર્થન કેવી રીતે આપીશું, એના સાથે જ આપણી આર્મી જે કંઈ કામ કરે છે એના બાબતે નાગરિક તરીકે આપણે કેવી રીતે સંમિલિત થઈ શકીશું. એમાં વોર્ડન તરીકે આપ લોકો રજિસ્ટર પણ કરી શકો છો. એનું માળખું ઓલરેડી બધું તૈયાર છે. હાલ આપણે ડિઝાસ્ટરમાં જેવા આપદા મિત્ર વાપરીએ છીએ, આ રીતના જ જેટલા લોકો છે એની સાથે જે એનજીઓએ આપણને કોવિડમાં પણ મદદ કરી હતી, હાલ પણ એ લોકો મદદ કરવા તૈયાર છે, તો એનજીઓને પણ આપણે આ વોર્ડન તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ, જેમાં મેડિકલ ફેસિલિટીની મદદ હોઈ શકે છે, જ્યારે લોકોને આપણે ઇવેક્યુએટ કરીશું ત્યારે ફૂડ માટેની મદદ હોઈ શકે છે. આ બધું આપ લોકો આ માહિતી લોકો સુધી પહોંચે એ આપ લોકોને બધાને વિનંતી છે. હાલ જેટલી માહિતી છે આ આટલી જ છે અને આના ધીમે ધીમે એમાં વધારાની માહિતી આવશે, સરકાર પણ પ્રિપેર કરશે, અમારા સુધી પહોંચાડશે. આ રીતનું અમારા માટે અત્યાર સુધી જે આવ્યું છે એ લોકો માટે હાલ માહિતી આપીએ છીએ.
આમાં પણ સરકારી વિભાગ કેટલાક?
Bureau report, N T C News Navsari.